જય જલારામ મિત્રો. કારતક સુદ સાતમને જલારામ જયંતિ, જલારામ બાપાની 226મી જલારામ જયંતિ. રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું જય જય જલારામ. તો જલારામ બાપાની જન્મ જયંતિની આપ સર્વને હાર્દિક શુભકામના. જય જલારામ, જય જલારામ,
જય જલારામ,
જય જલારામ. તો જય જલારામ ભક્તો, પ્રસાદી ચાલુ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો દૂર દૂર સુધી ભક્તોની પ્રસાદી માટેની લાઈન છે. અને આજે કલાક અગાઉ દરમિયાન વરસાદી ઝીણો ઝીણો માહોલ હતો, પણ જલારામ બાપાની કૃપાથી બધું અત્યારે વ્યવસ્થા સચવાઈ ગઈ છે. તો તમે જોઈ લો, આટલી ટ્રાફિક છે, ભક્તો પ્રસાદી માટે આવી ગયા છે અને આ જોઈ લો, આ બધી લાઈન છે. જય જલારામ, જય જલારામ.
તો કહેવાય છે મિત્રો કે ખીચડી જેની શાન છે, રખવાળો જેનો રામ છે, વીરપુર જેનું ધામ છે, ખવડાવવું જ એનું કામ છે અને આખા જગતમાં એનું નામ છે. તો એવા જલારામ બાપાની જન્મજયંતિની હાર્દિક શુભકામના. તમે જોઈ લ્યો કે ભક્તો જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે જાહેર ભવ્ય ભંડારાનું આયોજન કરે છે, કારણ કે બાપાએ જેમને પણ દીધું છે તેમને નથી જોખીને દીધું કે નથી ગણીને દીધું, જેમને પણ દીધું છે પોતાની જોડીમાંથી ખોબે ને ખોબે દીધું છે. તો ભક્તો તે રૂપિયાને જલારામ બાપાના નામથી ભંડારા ચલાવે છે અને તેમજ દર ગુરુવારે જલારામ ખીચડીનું આયોજન પણ હોય છે. તો એવા તેજસભાઈ ઠક્કરને કોટી કોટી વંદન કે પોતાની આવી નાની ઉંમરમાં પણ આવા ધાર્મિક કાર્યો કરે છે.
જય જલારામ.
જલારામ લલિતભાઈ, જય જલારામ. ખૂબ ખૂબ ધન્યવાદ તમે આવ્યા અને પ્રસાદી લેવા માટે.
આજે રામ જયંતિનો સંપૂર્ણ કાર્યક્રમ સિંગણપોર ચાર રસ્તા ખાતે આવેલી પ્રમુખ વિદ્યાલયમાં અમારા તેજસભાઈ ઠક્કર દ્વારા જલારામ જયંતિનું ભવ્ય આયોજન કર્યું.
Thank you Lalitbhai.
તો જય જલારામ તેજસભાઈ, જય જલારામ.
જય જલારામ,
જય જલારામ.